નવલી નોરતાના ત્રીજા દિવસે દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક નવરાત્રિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે જિલ્લાના મુખ્ય મથક ગણાતા પાદરા ખાતે પણ નવરાત્રિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાદરામાં શિક્ષણ ક્ષેત્રે આગવું નામ ધરાવતી જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિર ખાતે નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ નવરાત્રિ મહોત્સવના પ્રારંભ પૂર્વે માતાજીની ભવ્ય મહાઆરતી યોજાઈ હતી, જેમાં જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરના શિક્ષકો, આચાર્ય તેમજ ટ્રસ્ટીગણ પરિવાર સાથે મહાઆરતીનો લાભ લીધો હતો. જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિર ખાતે યોજાયેલા નવરાત્રિ મહોત્સવ ઉજવણીના ગરબા મહોત્સવમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મન મૂકીને માતા મા અંબાના ગરબે ઘૂમ્યા હતા.
ગુજરાતની જનતાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સમર્પણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરના પ્રાંગણની અંદર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં ટ્રસ્ટીગણ, સ્ટાફગણ તથા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ આ ગરબા પર્વની અંદર જોડાયા હતા. લગભગ 6 વર્ષથી અમે આ પ્રકારનું આયોજન કરીએ છીએ અને જેમાં માત્ર માતાજીના જ ગરબા, માતાજીની સ્તુતિ દ્વારા અમે આ ભક્તિ અંગીકાર ભગવાનને, માતાજીને કરીએ છીએ, એવો એક નાનો અમારો આ પ્રયાસ છે.